બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે આજરોજ આંતરરાષ્ટ્રીય યુવા દિને તથા આગામી ફેબ્રુઆરી મહિનામાં વડોદરા ખાતે ઉજવાનાર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની બાણુંમી જન્મજયંતિ નિમિત્તે યુવા યુવતીઓ માટે યોજાયેલ ખાસ સભામાં ઉપસ્થિત આશરે પાંચ હજારથી વધુ યુવા યુવતીઓને પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામીએ પોતાના વક્તવ્ય દ્વારા ના કેવળ મંત્રમુગ્ધ કર્યા હતા, પરંતુ ચારિત્ર, ઈમાનદારી, સમયપાલન, નિયમિતતા વગેરે સદ્ગુણો કેળવી પર્સનાલિટી નિખારવાની અદ્ભુત શીખ આપી હતી.
જાતના બધા યુવાનોને મારી વિનંતી છે, ગમે તો કરાવજો, હું વિરોધી નથી, પણ લગ્ન પહેલા કોઈના નામનું ના કરાવતા. ઘણા છોકરા મને મળ્યા. એક છોકરો મને કે, સ્વામી, ટેટુ.
સરળતાથી મળી શકે. આવી સરકારની અનેક સ્કીમ છે. સરકારની એટલી બધી સારી સારી સ્કીમો છે કે દરેકે દરેક કાર્યક્ષેત્રમાં હોય, દરેકે દરેક જીવનના દરેક પડાવમાં.
કરો પ્રાર્થના, મન ઉસી કી કરો પ્રાર્થના.
ઓ, કોણ છે સવાર સવારમાં?
યુવાધન એક આદર્શ યુવાધન, એક શિક્ષિત યુવાધન, એક સશક્ત યુવાધન, એક સ્વાવલંબી યુવાધન આજે જ્યાં છે ત્યાંથી એક ડગલું આગળ વધવા માટે.
આજે આપણી સમક્ષ ઇંગ્લિશ વાણીને રજૂ કરશે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજ બાણુંમાં જન્મજયંતિ મહોત્સવની જય.
તો હવે આપણે એક પોડકાસ્ટ એટલે કે ઇન્ટરવ્યુ દ્વારા ડોક્ટર મયુરભાઈ પાસેથી અગત્યની વાતને જાણીશું, જે આપણા જીવનમાં જરૂર ઉપયોગી બનશે. આનું સંચાલન શ્રી ખલજીભાઈ દેસાઈ
યુનો દ્વારા ઘોષિત થયા મુજબ આજના શુભ દિનને ઇન્ટરનેશનલ યુથ ડે તરીકે જ્યારે બારમી ઓગસ્ટને ઉજવવામાં આવી રહી છે, ત્યારે અટલાદરા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે વડોદરા શહેર અને સમગ્ર ગ્રામ્યના હજારો યુવક યુવતીઓ માટે પરમેનન્ટ પર્સનાલિટી વિષય આધારિત સેમિનારનું ખૂબ સુંદર આયોજન પૂજ્ય સંતો અને યુવા કાર્યકર્તાઓએ કર્યું છે.
જય સ્વામિનારાયણ અને ગુડ ઇવનિંગ.
ભારતનું યુવાધન સમગ્ર વિશ્વનું ગૌરવશાળી યુવાધન છે.
સર,
India is a young nation.
અત્યારે આપણે Vadodara શહેરના યુવાનો આપણી પાસે પધાર્યા છે.
ભારતનું ભવિષ્ય જે યુવક યુવતીઓના હાથમાં છે, તેઓ ફિઝિકલ, ઇકોનોમિકલ, સોશિયલ, મેન્ટલ અને સ્પિરિચ્યુઅલ પર્સનાલિટીને આદર્શ રીતે બનાવી શકે.
પ્રવક્તા શ્રી વાત કરી અને આપણી જે તમારી સિદ્ધિઓ છે તેની રજૂઆત કરી,
વ્યસન, દૂષણ, દુરાચાર, હિંસા અને આત્મહત્યાના આઘાતોથી કઈ રીતે બહાર નીકળી અને જીવનને યશસ્વી અને ઓજસ્વી બનાવી ભારતનું નામ રોશન કરી શકે તેવી સ્કીટ, ડ્રામા, વિડીયો, પોડકાસ્ટ વગેરે કાર્યક્રમો રજૂ થયા.
પણ અત્યારે કંઈક ઉજવતા તમામ યુવકોના માટે દરેક પ્રશ્ન છે કે આપ અત્યારે એડ્યુકેટેડ કલેક્ટર તરીકે સેવારત છો, તો આ પદ ઉપર પહોંચવા માટે આપે પુરુષાર્થ કઈ રીતે કર્યો?
આશા રાખીએ, પ્રાર્થના કરીએ કે આ કાર્યક્રમ દ્વારા પ્રેરણા પ્રાપ્ત કરનાર પ્રત્યેક યુવક યુવતી પોતાની પર્સનાલિટી દ્વારા સમગ્ર ભારતની પર્સનાલિટી બદલી શકે એવા પરમેનન્ટ પર્સનાલિટીના ધારક બને, રક્ષક બને, પોષક બને અને સંવર્તક બને.
સાચું કહું તો આ જે સિવિલ સર્વિસીસની એક્ઝામ છે, ખૂબ કોમ્પિટિટિવ હોય છે. તમે લોકો જાણો છો કે ઓલમોસ્ટ ફાઈવ લેખથી વધારે લોકો આમાં એસ્પાયર થતા હોય છે.
સમગ્ર વિશ્વમાં ભારતના યુવાધનની બોલબાલા થાય અને ભારતનું નામ રોશન કરે.
દરેકે દરેક જ્યારે હોય તો દરેક એક્ઝામ વખતે વધારે લોકો ભરતા હોય.
જય જય હિન્દુસ્તાન, જય જય યુવાન, જય સ્વામિનારાયણ.